હાલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. તો આજનો બ્લોગ છે ને, તો આજે મારા ઘર પાસે જે તમને વાડી આગલા બ્લોકમાં બતાવી હતી ને કે samuh lagan, તો એ જગ્યાએ અટાણે બધું કામ છે ને જે રસોઈનું એ હમણાં શરૂ થવાનું છે અને સામાન બધો આવી ગયો છે. તો આજનો ને કાલનો બેયનો તમને આજનો બ્લોગ આમાં જોવા મળશે ને કાલનો. તો samuh lagan કાલે છે અને આજ રસોડામાં જે રસોઈ બનાવવાની છે ને અગાઉની એ બનાવવાના છે, તો એ પણ તમને જોવા મળશે. ને કાલે જે લોકો જે બહારના જે આવવાના છે, કોઈ મહેમાન, તો એ બધું આપણે બ્લોકમાં કવર કરવાના છે. તો હાલો ત્યાં જઈએ. તો અમારે કામ શરૂ થઈ ગયું છે આ જગ્યાએ. તો ઓલી બાજુ હમણાં આપણે જઈએ તો ન્યાય જઈએ હમણાં, પણ અમારે અટાણે ગણપતિ દાદાને બેહાડીએ છીએ. હજી ગણપતિ દાદાને આરતી ઉતારે ને પછી હવે આગળ સુલુન પેકટાવાની છે હમણાં. તો અમારે કામ શરૂ થઈ ગયું છે, જે મંડપનું કામ છે ને એ એ પણ હમણાં શરૂ થઈ ગયું છે ને રસોડાનું કામ હમણાં પછી લોટ બંધાતો હતો હમણાં, તો એ શરૂ કરવાનું ચાલુ જ થઈ ગયું હવે. ને આવડો આ મંડપનું છે ને કામ એ હવે જો આ બધું આવી ગયું છે, આ આ બધું આ બધું માળવાનું બાકી છે. તો અને આ બાજુ મળાય છે બધું. આ અહીંથી શરૂ થઈ ગયું છે, તો ચાલુ જ છે. તો આગળ આગળ બતાવતા જઈશું, બ્લોગ જોતા રહેજો, મળીએ આગળ. તો અમારે રસોડે ગાંઠિયા હમણાં બનાવી નાખ્યા છે ને આપણે ગણપતિ દાદાને ધરી દેવી. તો જોવો, તો અમારે બાપભાઈ, પછી અમારે રસોડામાં છે કનુભાઈ. ને જો આ પેલા વેલા અમે ગાંઠિયા શરૂ થયા છે બનાવવાના. હા, તો અમારા કાર્યકર્તા નાગજીભાઈ.
બરોબર છે ને?
હા, તો કાલે અમારે છે ને કાંઈ બતાવવાનો તમને ઓલો વારો નહોતો, કેમ હાંસ પડી ગઈ ને મેં હાંજે આ બેનરનું ને બધું મંડપનું બધું ઉતાર્યું ને તો બહુ ઝાખું ઝાખું આવ્યું હતું. તો અટાણે તમને પાછો ઉતારવા આવ્યો છું તો બતાવું. જો આ રીતનો ગેટ બનાવેલો છે, તો આ રીતનો ગેટ બનાવેલો છે. તો અમારે આ છે વિનુભાઈ રાઠોડ ને અમારા હે પ્રમુખ, ને આ છે અમારા ભાણાભાઈ બારિયા, જે અમારા નાયતના પટેલ છે. તો એ કાર્યકર્તા છે ને અમારા નાયતના પટેલ છે. ને આ બધું આયોજન વિનુભાઈની, પછી એક નાગજીભાઈ છે, નાગજીભાઈ છે આ. તો જો આ રીતનું બધું બન્યું છે અહીંયા. તો અમારે અહીંયા મંડપ અટાણે તો આ રીતનું ડેકોરેશન કરેલું છે. અમારા માધાતા ને તમે જોઈ શકશો પાછળ, તો હરખો દેખાડું તમને જો. તો અમારે મુકેશભાઈ બારિયા ને ગીગાભાઈ સોહાણ. હાલો રેડી. તો અમારે જે કરિયાવરમાં જે આપવાનું છે ને એ હું તમને બતાવું કે જોવો, આ આટલી વસ્તુ હજી આવી છે અને જે આવતી જાય એ લોકો છે ને બધા મેકતા જાય. તો જોવો, તો આ બધી વસ્તુ આવી છે આપણે તો ને આ બધો નજારો અહીંનો. અહીંયા ગેટ છે, જા આ મારા હાળા છે આ બાજુમાંથી જ.
આપણા બીજા મહેમાન છે બાબુભાઈ મકવાણા, કોડી સમાજ પ્રમુખ ડેડાણ. સરપંચ શ્રી મોટા બારમણ જગદીશભાઈ ચૌહાણનું સ્વાગત કરશે આપણા મહેમાનો.
અમારે ચેતનભાઈનું ટાણે ભાષણ ચાલુ છે, તમે સાંભળી શકો.
samuh lagan હોય ત્યારે અમને પણ ખૂબ એવો આનંદ થતો હોય કે એક યુવાન તરીકે અમને પણ અહીંયા બોલવાની તક મળે.
ને આપણે ચેતનભાઈને હમણાં બ્લોકમાં લીધા છે,
આજે
ચેતનભાઈનું પણ ચાલુ છે ને હજી ઘણા લોકો આવવાના છે, તો બ્લોક જોતા રહેજો.
લઈ અને કુંભના પ્રયાગરાજ ત્રિવેણી સંગમ ઉપર સ્નાન કરવા ગયા છે
ને પાછળ જમવાનું ચાલુ થઈ ગયું છે, તો એ આપણે જઈએ, પણ હમણાં અહીંયા ઘડીક રહી પછી ત્યાં જઈએ આગળ, તો બ્લોક જોતા રહેજો.
અને જ્યારે પેલી ડૂબકી મારે એટલે એક જ વસ્તુ યાદ આવે, મારો કોળી.
હલો, સ્વર્ગસ્થ કરણભાઈ બારૈયા, આપણા સૌના માનીતા અને પૂજનીય એવા કરણભાઈ બારૈયાના સુપુત્ર શ્રી કમલેશભાઈ બારૈયાનું સન્માન પણ સમસ્ત તળપદા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
કાળાભાઈને કહીએ આમ.
ત્યારબાદ સામતભાઈ નાગેશ્રી, તેમનું સન્માન નાગજીભાઈ વેગડ કરશે. હસમુખભાઈ શિયાળ પત્ર હવે માટે સેવા આપી.
બારિયા પણ સુરતથી આવ્યા છીએ અને અમારે કલ્પેશભાઈ. તો જમવાનું જો સારું.
બધાની તરફથી અગિયાર.
તો અહીંયા છે ને અટાણે પબ્લિક જમવા માટે આવી ગઈ છે. એક અમારો વરરાજો હાલ્યો જાય છે ને મેળા જેવો માહોલ લાગે. તો જો જો નાના બાળકોનો અટાણે મેળો થઈ ગયો છે ને જો પબ્લિક આવવા માંડી છે ને વરરાજો એક જાય છે અહીંયા, જો જાય બાજુમાંથી નીકળ્યો છે વરરાજો. તો જો પબ્લિક આવી ગઈ છે. પાયલ ગ્રુપ મોટા બારમણ, તો જો સિમ્બોલ સાથે ટી શર્ટ બનાવ્યા છે પાયલે. હાલો યો, હાલો રેડી. તો આપણે.
થોડાક પીરવવા વાળાનું એ બાજુ લઈ લઈ થોડુંક ને આગળ ને જમવા બે એ બધા આ બધા આવ્યા એ બધાને થોડાક શૂટ કરી લઈ. તો હાલો હાલો હાલો, તો જમવાનું ચાલુ થઈ ગયું છે. તો જોવો તમે હજી આ સાઈડ આ સાઈડે છે. તો અમે અત્યારે રસોડે આવી ગયા છીએ. અમારે આ છોકરાને આગલા બ્લોક હમણાં બ્લોક આવવાનો છે બાકી, એમાં તમને જોવા મળશે. આ છોકરાનો બ્લોક ઉતારેલો છે મેં હમણાં. તો જો આ બધા આ આ ભાઈ આ ભાઈ એને રસોડાનું કામ છે ને તમારું, આ આ બધાનું રસોડાનું આ ડાળ ને એવું. તો જો આ અમારું રસોડું છે. તો આ અમારું રસોડું છે અહીંથી હાલ. તો આપણે છે ને પેલે માંડવી હમણાં આવી ગયા છીએ. તો હું તમને એક દુલ્હન બતાવું અહીંયા. હું પેલે માંડવે હજી આવ્યો તો કોશિશ કરું તમને જેટલું બતાવવાની. હજી તો વાર છે. તો આ છે અમારે મારી છોકરી, એટલે અમારે જમાય, ને અહીંયા છે દુલ્હન દુલ્હન. તો હરખું બતાતું નથી બહુ.
ઓમ મધુપર્કરમ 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 તરીકે પાંચ વખત.
આમાં અમારે એક બિલાણથી જાન આવી છે ભાણિયાભાઈની. તો હાલો આપણે જઈ વરરાજા પાસે ને બતાવું તમને વરરાજો. તો ભાઈ જો મેળો લાગ્યો એવું અટાણે ઓલું થઈ ગયું છે. જો અહીંયા રમકડા ને એવું મળતું છે બધું. જો તો બધું વેસવાય લોકો ઘણા આવ્યા છે. જો જો તો ઘણી વસ્તુ છે અહીંયા. તો આપણે અટાણે જમણવાળું ચાલુ છે ને જમણવાળું ઘણું ખરું પતી જ ગયું છે. મેં હમણાં આગળ આગળ કીધું હતું. તો તમે જોઈ શકો છો કે હવે જે જાનમાં જાનની હારે જે માણસો છે ને વરાજાની જે જાનની હારે એ જ લોકો બાકી છે માંડવેથી. તો જમણવાર છે ને ત્યાં એક વરાજો ને વરાજો જમવા આવ્યા છે. તો અહીંયા જે વેલા રે ત્યાં ઉકલતા જાય એમ અહીંયા જમવા વી આવે, પછી પાછા ફેરા શરૂ થઈ જાય. તો એક વરાજો આવ્યો છે.
તો આ બધા અહીંયા પીરવવા છે. તો અમારે આ આ બે કાર્યકર્તા હોતી છે અહીંયા, નાગજીભાઈ ને કનુભાઈ. હે, આ બધા ટ્રસ્ટી વાળામાં ને અહીંયા જો જમે છે વરાજો. હરખું હરખું. તો આ આ મારા હાળા છે, જો માવો ખાય, માવો ન બતાવે આમાં. તો આ છે અમારા હારિક્યા છે, અટાણે અમારું પીરવવાનું કામ કરે છે. આ મારો છોકરો છે. તો આ અમારે હારિક્યા છે અટાણે જમવાનું. હે, એમ લેતો આવું તમે તારે, બધા આવી જાવ ને તો લાઈક કરો, લાઈક શેર બોલો. હા, એમ. તો અમારે અહીંયા બે ભાત વાળા છે. વાહ, એટલે આ અમારા ભાઈ જ છે. તો આ અમારા ફોઈ છોકરા છે, અમદાવાદથી આવેલા. હે, અમારા લાલભાઈ અમદાવાદથી આવેલા. જો અહીંયા બે હશે. જો આ બધા લોકો છે ને એ અમદાવાદથી આવેલા છે. આ મારા આ મારા ભાભી છે હો. આ મારા ફૂઈ છે, અમદાવાદથી આવ્યા, ખોડભાઈ આવ્યા છે. આ મારા માં છે, એને બતાવી દીધા.
છીએ સુરત. તો અમે સામાન પેક કરી લીધો છે. જો અમે સામાન પડ્યો છે, સામાન પેક થઈ ગયો છે અને હવે બસ નીકળવાની જ તૈયારી છે. તો મળીએ પાછા નવા વ્લોગમાં. વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો અને મળીએ પાછા નવા વ્લોગમાં. જય માતાજી અને જય માતાતા.